તમને ખબર છે, બધા લોકો ખુશીની પાછળ ભાગી રહ્યા છે, પણ બે હજાર વર્ષ પહેલાં સ્ટોઇક્સે એક અલગ જ રસ્તો શોધી કાઢ્યો હતો. તેમણે કહ્યું, ખુશીની પાછળ ભાગવાનું બંધ કરો, એક મજબૂત મન બનાવો. સ્ટોઇસિઝમ ખરેખર બહુ જ સરળ છે. એનો મતલબ એ છે કે તમારી સાથે જે થાય છે એને તમે કાબૂમાં નથી રાખી શકતા, જેમ કે લોકો શું કહે છે, પણ તમે હંમેશા એના પર કેવી પ્રતિક્રિયા આપો છો એને કાબૂમાં રાખી શકો છો. તમારી અસલી તાકાત ત્યાં જ છે. પહેલાં હું નાની નાની વાતો પર બહુ પરેશાન થઈ જતો હતો, જેમ કે કોઈ ઓનલાઈન કે ઓફલાઈન ખરાબ કમેન્ટ કરી દે, મેસેજ કરે, મારો આખો દિવસ બગડી જતો. પણ પછી મેં આ એક સ્ટોઇક વિચાર શીખ્યો: ફક્ત એના પર ધ્યાન આપો જે તમારા કાબૂમાં છે. મારા માટે બધું જ બદલાઈ ગયું. તો આજે અજમાવો. જ્યારે કોઈ વસ્તુ તમને પરેશાન કરે ત્યારે ફક્ત તમારી જાતને પૂછો, શું આ ખરેખર મારા કાબૂમાં છે? જો ના, તો બસ એને જવા જ દો. સાચે જ પ્રયત્ન કરી જુઓ એકવાર. કાલે આપણે એક સ્ટોઇક નિયમ વિશે વાત કરીશું જે મોટાભાગની ચિંતાને ખતમ કરી દે છે. તો ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી તમે એ ચૂકી ના જાઓ.